અંકલેશ્વરના સુરવાડી ગામથી કાર ભરેલ ઇંગ્લિશ દારૂ પ્રકરણમાં વોન્ટેડ મહારાષ્ટ્રનો સપ્લાયરને ઝડપી પાડ્યો હતો. ગત 22મી ઓગસ્ટ 2023ના શહેર પોલીસે કાર મળીને કુલ 1 લાખ ઉપરાંતના મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. છેલ્લા 8 મહિનાથી વોન્ટેડ ઈસમને મહારાષ્ટ્ર નંદુરબારથી ઝડપી પાડ્યો હતો. ગત 22મી ઓગસ્ટ 2023ના રોજ અંકલેશ્વર શહેર પોલીસનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સુરવાડી ગામે રહેતા રણછોડ ભીખા વસાવાના ઘર અને સેન્ટ્રોમાંથી 33,000 ઉપરાંતનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રણછોડ વસાવાની અટકાયત કરી 60,000ની કાર, બે નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા 1.3 લાખનો મુદ્દેમાલ કબજે કરી મહારાષ્ટ્રના સાનપ સુધાકર નામના શખ્સને વોન્ટેડ જાહેર કરીને તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. છેલ્લા 8 મહિનાથી પોલીસ ચોપડે વોન્ટેડ એવા મહારાષ્ટ્રના કોકણી હિલ દુધાલે શિવાર નંદુરબારના સુધારક શ્રી રંગ સાનપને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી, જે આધારે માહિતી મળી હતી કે સુધારક સાનપ પોતાના ઘરે છે. જે આધારે અંકલેશ્વર એ ડિવિઝન પીએની ટીમ નંદુરબાર ખાતે રવાના થઈ મહારાષ્ટ્રથી સુધારકર શ્રી રંગ સાનપના તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી હતી, તેમજ તેની વિધિવત ધરપકડ કરી હતી. તેની પ્રાથમિક તપાસમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં પણ પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ હોવાનું સામે આવતા એ ડિવિઝન પોલીસે જીઆઈડીસી પોલીસને જાણ કરી વધુ તપાસ શરૂ કરી હતી.